નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં સમાવેશ થયેલ ઉંડાણ વિસ્તારમાં આવેલ ટોકરદહાડ ગામે વર્ષોથી એક પુલની કામગીરી અધૂરી દેખાઈ આવે છે. આ કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર કે નેતાઓ? ડાંગ જિલ્લામાં ટોકરદહાડ ગામે ભ્રષ્ટાચાર કરનાર કોણ? વર્ષોથી પુલની કામગીરી અધૂરી છોડી દેતા સ્થાનિક ગામ લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો. વર્ષો વીતી ગયા તો છતાંય પુલની કામગીરી આજના ઘડીએ અધૂરી હોવાના કારણે કામગીરી કરતી એજન્સીને શોધખોળ કરી કામગીરી પણ કરવાની કવાયત કરતા ટોકરદહાડ ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. તો ડાંગ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરી ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી પુલની કામગીરી પૂર્ણ કરાવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.